સ્વામિનારાયણ સંપ્રદાય આવી હીન કક્ષાનું લખવું પડે છે, એનો મતલબ એ થાય છે કે હજી સનાતન ધર્મ સ્વામિનારાયણ સંપ્રદાયને એના વિચારોથી હાલવામાં અસફળ પુરવાર કરી રહ્યું છે. જો એમના સંપ્રદાયમાં સંપૂર્ણતા હોય તો બીજા કોઈને નમતા સુકમ દેખાડવા પડે? મહાદેવની પૂજા કોઈએ કરી હોય એવું લખ્યું નથી, કેમ કે મહાદેવ ખુદ એક વ્યક્તિત્વ પોતાનું જ હતું. જો નીલકંઠ સ્વામી એમના મન એવા જ હોય તો આવા સહારા શું કામ લેવા પડે છે? કે એક હનુમાનજીનો સહારો લેવો પડે, હવે આ મહાદેવનો લેવામાં આવી રહ્યા છે. ત્યારે આ સ્વામિનારાયણ સંસ્થાઓ અને અનેક ધાર્મિક સંસ્થાઓ એને મન ફાવે એમ વર્તે છે અને સરકારની, ભાજપની મીઠી નજર તળે સનાતન ધર્મનું અપમાન કરતા રહે છે.